જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. જો આજ છે રવિવાર અને થેપલા અને ફાફડી મારા પપ્પા સવારમાં લઈ આવ્યા છે, એટલે અમે ખાવા બેસી ગયા છે.
હાલે દીધું.
અને અમારા ક્રિશાબેન પણ ઉઠી ગયા છે, આજ થોડાક વહેલા ઉઠી ગયા. મારા મમ્મી પપ્પાને જોવો, અમે ખાવા બેસી ગયા છે.
લે.
અને અમારે ક્રિશાબેન જોવો કેવા મોજ કરે છે. તો હાલો આપણે મિત્રો, આપણે હવે જવાનું છે કબાડીમાં. એ પહેલાં ગાડીને પેટ્રોલ પંપે પોગાડી દીધી છે. હવે પેટ્રોલ પૂરી ને સુરતમાં જે પણ હોય એને ખબર છે કે આ ક્યાં કઈ જગ્યા છે. જો લાલભાઈ હાલે આવી ગયા છે. હવે આપણે જાવી, આપણી ગાડીનું ટાયર બદલાવાનું છે આગળનું, જે હાવ પતી ગયું છે, એટલે આપણે અહીંયા ટાયરવાળા ભાઈની આવી ગયા છે. જો ટાયર આખું ખોલી નાખ્યું છે ગાડીની અને હવે ટાયર બદલાવાની પ્રક્રિયા ચાલુ છે. ટાયર આપણે લઈને નાખી દીધું, જો પાંચ મિનિટમાં જ બદલી જાય. અને એટીએમમાંથી પૈસા ઉપાડી લેવી કીધું, ભાઈને તો દેવા પડશે. પછી હવે નીકળી ગયા છે અમે ઘર બાજુ અને ઘરે જો પોગી ગયો તો દાળ ભાતની તૈયારી ચાલુ છે મિત્રો. દાળ ભાત આજ બનવાના છે. અને હવે જમીન હવે અમે જાવી છે બરોડામાં, થોડીક ખરીદી કરવાની છે. જો કે ક્રિશાબેન તો સૂઈ ગયા છે, એટલે કીધું હાલો આપણે બરોડામાં જઈ આવી. જો મિત્રો, બરોડામાં આવી ગયા છે. આ જો બધી ઘર વપરાશની બધી વસ્તુઓ લેવા માટે કીધું થોડુંક લઈ લેવી. અને આ છે ગાયત્રી, જે આપણે વરાછામાં ગાયત્રી બજાર ભરાય છે, રવિવારી કહેવાય એને, ગાયત્રી છે.
હે
એમાંથી છોકરાઓના કપડાં લીધા, હાર્દિકના અને ક્રિશાના.
ઉતાર દો.
પછી તડકો હતો એટલે કીધું હાલો આપણે થોડોક રસ પી લેવી.
હાલો મિત્રો, dabheli જોવો આપણે ભરીને કમ્પ્લીટ કરી નાખી છે. એટલો સુંદો વધ્યો છે અને આ ચટણી ને બધું કમ્પ્લીટ થઈ ગયું. હજી પાઉં છ પડ્યા છે. હવે એ છ પાઉંનું બને છે vadapav. જો વડા થઈ ગયા છે. હવે એના મમ્મી ક્રિશાના હવે હમણાં તેલ ગરમ મૂકી અને વડા તળી નાખે એટલે vadapav અને દાબેલીનો આજ પ્રોગ્રામ છે.
હાર્દિકભાઈને dabheli vadapav ભાવતું નથી, એટલે એની હાટું જો બર્ગર આપણે લઈ લીધું છે. એટલે એવી બર્ગર ખાઈ લે પછી આપણે ઘરે જ આવી. અને હવે આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો મળવી.